હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું મગની દાળની ઢોકળી, પણ એ રાગીનો લોટ લઈશું અંદર. નોર્મલ આપણે ઘઉંના લોટની બનાવતા હોઈએ છીએ, પણ આજે રાગીના લોટની બનાવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં બે જણની દાળ ઢોકળી બનાવી છે, તો અડધી વાટકી મેં દાળ મૂકી દીધી છે મીડિયમ સાઇઝની. એ બફાય ત્યાં સુધી આપણે લોટ તૈયાર કરીશું. ચલો, દાળ બફાય, ગરમ પાણી થાય એટલે રાગીનો લોટ બાંધીશું. એના પહેલાં મસ્ત એનો મસાલો તૈયાર કરીશું. મસાલામાં સારી એવી કોથમીર, સારું એવું લસણ અને મરચાં જોઈશે. હાથથી વાટીને લઈ લેજો, ના વાટવા હોય તો મિક્સરમાં બી કરી શકો, પણ જે હાથનો ટેસ્ટ હોય ને ફ્રેન્ડ, એ મિક્સરમાં નથી આવતો. ઓકે, કોથમીર લઈ લઈશ, નીચે પડી છે, રસોડું ક્લીન છે ફ્રેન્ડ. તો એને હું મસ્ત વાટીને એક મસાલો તૈયાર કરીશ અને અડધી ચમચી જેટલું અંદર જીરું એડ કરીશ. ચલો ફ્રેન્ડ, મસાલો તૈયાર થઈ ગયો છે. આ ઢોકળી તમે ના બનાવી હોય ને તો ચોક્કસથી ફ્રેન્ડ બનાવજો, બહુ જ મજા આવશે ખાવામાં. પણ મસાલો સારો એવો તૈયાર કરજો. મેં વાટીને કરી લીધો છે. હવે પાણી બી ગરમ થઈ ગયું છે, તો રાગીનો લોટ લઈ લઈશું. અને આ બધા ફ્રીજમાં જ લોટ રાખવા ફ્રેન્ડ, એટલે વાંધો ના આવે, બગડે નહીં, બરાબર? કશું જ થતું નથી. જે રીતે તમારે ઢોકળી બનાવવાની હોય, મને દાળ વધારે ભાવે, ઢોકળી ઓછી ભાવે અંદર, એટલે હું માપનો જ લોટ લઈ લઈશ. તો બી તમને બતાવી દઉં એમાં શું શું વસ્તુ જશે. લોટ લીધો છે, રાગીનો જ લોટ છે ફ્રેન્ડ, કલર તમને દેખાતો હશે અને પાઉચ તમને બતાવી દઉં. ઓકે, મસ્ત રાગીનો લોટ લઈ લેવાનો. આમાં હિંગ એડ કરવાની, અજમો એડ કરવાનો, બહુ જ મસ્ત ઢોકળી લાગે. અને બને ત્યાં સુધી દાળનો ભાગ વધારે રાખવાનો, દાળ પીવામાં આમાં બહુ જ મજા આવે. ટોટલ આપણે હેલ્ધી બનાવી રહ્યા છીએ, એટલે આમાં મસાલા, હિંગ, અજમો, ટેસ્ટ અનુસાર મીઠું, ટેસ્ટ અનુસાર મરચું અને જરૂરિયાત પ્રમાણે હળદર અને ઘી લઈશું. આમાં તેલનો ઉપયોગ નહીં કરીએ, વઘાર કરવાનો નથી ફ્રેન્ડ. એટલે એક બે ચમચી જે તમારે લેવું હોય એ ઘી લઈ લેવાનું. મેં એક ચમચી જેટલું લીધું છે, બરાબર. ખાસ તો આપણે ટેસ્ટ લઈશું કોથમીર, મરચાં અને લસણથી. ખાતા હોય તો, ના ખાતા હોય તો વાંધો નહીં, એકલા કોથમીર મરચાં બી વાટીને અંદર નાખી દેવાના ફ્રેન્ડ. લસણ ના ખાવું હોય ગરમીનું તો તમને જે રીતે અનુકૂળ લાગે એ રીતે. પાણી મેં અડધી વાટકી જેટલું ગરમ કરી લીધું છે, તો હું એને ગરમ પાણીથી જ લોટ બાંધી લઈશ. અજમો અને હિંગ નાખવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ, એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. અને રાગીના લોટની વસ્તુ ખરેખર સારી લાગે છે. ચાલુ ચોક્કસથી કરજો, બહુ જ હેલ્ધી અને સારી હોય છે. મેં વચ્ચે પીઝા બનાવ્યો હતો ફ્રેન્ડ, બહુ જ મસ્ત બન્યો હતો. અને આ ફ્રેન્ડ, આટલી મહેનત કરીને હું સબસ્ક્રાઈબ, અરે આટલી મહેનત કરીને તમારા માટે રસોઈ રેસીપી હોતીને લઈ આવું છું, તો તમે બી લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં ફ્રેન્ડ. ઓકે, એકદમ ઢીલો નહીં કરી નાખીએ રોટલીના જેવો, એને મસ્ત થોડો ભાખરીના જેવો બી નહીં બાંધીએ કે આપણને વણતા વણતા તૂટી જાય, એટલે રોટલી અને ભાખરીના વચ્ચેની નો લોટ તૈયાર કરીશું, જેવો પૂરીનો કરીએ ને આપણે એ રીતનો. ચલો, લોટને હવે રેસ્ટ આપી દઈશું. મને વધારે દાળ ભાવે છે, રોટલી અંદર ઓછી ભાવે પેલા પિતા, એટલે મેં માપનો લોટ લીધો છે. આ છે રાગીનો લોટ બનીને તૈયાર. ચલો તો ફ્રેન્ડ, દાળના મસાલા કરી લઈએ. પહેલાં હાથ ધોઈ લો. હાથ ધોવા ના જ પાડે છે કે મસાલા કરો શાંતિ, સ્ટોપ વિડીયો નથી થતો. મારા ફ્રેન્ડ, કોઈને એવો પ્રોબ્લેમ થાય કે હાથ નથી ધોયા તો ખાવા જ બનાવું છું અને ઉપવાસમાં બધું આપણે અલગ જ રાખતા હોઈએ. ફ્રેન્ડ, જો મેં દાળ કેટલી બધી મૂકી છે, તમને કીધું ને એ રીતે દાળ બતાવી દઉં તમને. મને આમાં દાળ વધારે ભાવતી હોય છે અને મગની દાળ બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ અંદર. ચલો તો હવે મસાલા જ કરી લઈએ. પહેલાં તો આપણે વાટીને રાખ્યા છે એ કોથમીર, મરચાં, લસણ એડ કરી દઈશું. મેં તમને કીધું એ રીતે આપણે આજે વઘાર નથી કરવાનો. આ આ જગ્યાએ તમારે ટામેટું એડ કરવું હોય તો તમારે કરી લેવાનું. ઓકે, હવે જશે મસાલા. નાની ચમચી હળદર, એક દોઢ ચમચી જેટલું મીઠું અને અઢીથી અઢી ચમચી જેટલું મરચું. પેલું મરચું મેં નાખ્યું છે પણ એક જ નાખ્યું હતું લીલું, બરાબર. ચલો, આમાં વઘાર નહીં જાય તો અડધી ચમચી જેટલું ડાયરેક્ટ જશે જીરું. હિંગને તો આપણે આવી ગયું છે, પછી વઘારની શું જરૂર હોય ફ્રેન્ડ. ઓકે, બધા મસાલા થઈ ગયા છે. હવે આપણે મસ્ત કરીશું, એમાં શું કરીશું, ઉકળવા દઈશું. અને ટામેટું નાખવું હોય તો આ આ સ્ટેજે તમે ટામેટું એડ કરી શકો. મારે ટામેટું નથી નાખવું, મને ખટાશ ઓછી ભાવે છે, તો એમાં હું હવે રોટલી વણીને એડ કરી દઈશ. ચલો, ત્યાં સુધી દાળ બી ઉકળી જશે ફ્રેન્ડ. મસ્ત હાથ કોરા કરી અને આપણે રોટલી વણી લઈશું. ચલો, દાળ ઉકળી બી ગઈ છે. સ્મેલ આટલું નાખ્યું છે ફ્રેન્ડ તો બી સ્મેલ બહુ જ મસ્ત આવી છે. હવે જે રીતે તમને વણતા ફાવે એ રીતે આ રીતે લોયા કરી લેવાના. જો કેટલો ડાર્ક કલર દેખાય છે, આ તો હળદરને નાખ્યું ને આપણે એટલે ફ્રેન્ડ. ઓકે, હવે મને જોઈશે અટોમણ ફ્રેન્ડ, કારણ કે આ લોટ વણતા બહુ ફાવે નહીં. અટોમણ બી રાગીના લોટનું જ લીધેલું છે. એકવાર ઢોકળી કરીને ખાજો ફ્રેન્ડ, ખુશ થઈ જશો. અને બીજા લોટ ના ખાવાના હોય, કોઈ બહારનું ના ખાવું હોય, તીખું ચટપટું ખાવાની ઈચ્છા થઈ હોય તો ચોક્કસથી આ ઢોકળી ટ્રાય કરજો. એને બહુ હળવા હાથે વણજો, બહુ વજન દઈને ના વણતા ફ્રેન્ડ, બરાબર. અટોમણ લીધું છે, હાથથી નહીં ફરે તો ઓરસિયો ફેરવજો અને હાથથી ફરે તો હાથથી ફેરવજો. બહુ પતળી ના કરી દેતા એટલે તૂટી ના જાય. ઓકે, જો મેં તમને મેં કીધું અને મેં જ હાથથી એને લેવાનો ટ્રાય કર્યો. જે કટકા થઈ જાય એ અંદર એડ કરી દેવાના. વાંધો નહીં, આપણે ઢોકળી જ બનાવી રહ્યા છીએ, પણ હાથથી ના અડતા મારી જેમ તૂટી જશે.
આ રીતે નાના મોટા પીસ તમને જે રીતે ફાવે ફ્રેન્ડ, એ રીતે ઢોકળીના કરી લેવાના. હવે એક હાથે એમ લાગો કે લેવા જાઓ છો તૂટી જાય છે, તો ડાયરેક્ટ આ રીતે જો અંદર જતા રહેશે, ખબર બી નહીં પડે. અને વણાઈ બી સરસ છે, દેખાય છે ને તમને? આ છે રાગીનો એકલો લોટ અને મગની દાળ, કેટલી મસ્ત થીક દાળ લાગે. અને આ બી બની ગયા કે અંદર થોડી કોથમીર સમારી નાખજો ફ્રેન્ડ, મજા આવશે. ચલો તો એ રીતે બીજી રોટલી બી વણી અને મસ્ત તૈયાર કરી લઈએ. ચલો તો રાગીની ઢોકળી તૈયાર છે, તો ખોલીને દેખીએ, વરાળ નીકળી ગઈ છે, બરાબર. પણ તો બી મસ્ત સ્મેલ બી આવી રહી છે. હા હા હા, એના માટે ચમચો લઈ લઈશું. વાહ ફ્રેન્ડ, હું તમને ડીશમાં કાઢીને જ બતાવું ડાયરેક્ટ. કાણાવાળો ચમચો ના ચાલે. વાહ વાહ, જે મગની દાળ મેં તમને કીધું ને વધારે મૂકજો ફ્રેન્ડ, બહુ જ મજા આવશે તમને ખાવાની. રસો બી થશે. જો આ છે મસ્ત મારી રાગીના લોટની મગની દાળની ઢોકળી બનીને ફ્રેન્ડ તૈયાર. હું તમને ચમચીથી એનો એક પીતું બતાવું. ચડી તો બહુ જ મસ્ત છે ફ્રેન્ડ, પણ જો છે ને પ્રોપર અંદર સ્મેલ બી સારી આવી રહી છે અને ખાવાની બી તમને મગની દાળની ઢોકળી બહુ જ મજા આવશે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો. ગરમ છે. તો ચલો મળીએ આગળના નવા બ્લોગમાં.